તો આ તરફ વાત કરીએ રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ધોરાજીના ભાદાજાળિયા ગામના હાલના સરપંચ અને આગળ તલાટી મંત્રી પર ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ભાદાજાળિયા ગામના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પિન્ટુભાઈ પુનાભાઈ સારીખડા અને ભાદાજાળિયા ગામના અન્ય આગેવાનો ધોરાજી તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવવા આવ્યા હતા અને ભાદાજાળિયા ગામના સરપંચ અને જૂના મહિલા તલાટી મંત્રી દ્વારા ભાદાજાળિયા ગામના અમુક વિકાસના કામોમાં ખોટા વાઉચર બનાવીને ઉચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવો લેખિતમાં ફરિયાદ અને રજૂઆત કરવામાં આવી હતી. તે માટે ધોરાજી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ તપાસ કર્યા બાદ બાદ જ સાચી હકીકત બહાર આવશે, પણ હાલ ભાદાજાળિયા ગામ ટોપ ઓફ the town મુદ્દો બની ગયું છે.
મારું નામ પિન્ટુભાઈ પૂનાભાઈ સારીખડા, ભાદાજાળિયા ગામ ગામ ન્યાય સમિતિના ચેરમેન. હવે ભાદાજાળિયામાં અમુક ગેરવર્તન થયું છે મંત્રીનું, સરપંચનું, અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ભ્રષ્ટાચાર મારા અંદાજે હજારોમાં છે, પણ જો તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે ન્યાયિક તો એમાં લાખોમાં એનો ભ્રષ્ટાચાર નીકળે છે. બેડાવાળો કેળો, ભાડેરના કેળા ત્યાં સત્યાવીસ હજાર રૂપિયાનું વાઉચર છે અને ભાડેરનો કેળો છે ત્યાં ચૌદ હજાર રૂપિયાનું વાઉચર છે. તો આ અંદાજે મેં બધા ખેડૂતને મળ્યો તો એ લોકોનું એવું કે અહીંયા કોઈ કોઈ ફેરો નાખેલ છે નહીં. એટલે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ કે સાહેબ, આમાં તમે ન્યાયિક તપાસ કરો, આમાં ખોટા પૈસા છે ને સો ભંડોળમાંથી પબ્લિકના છે, કર વેરાના પૈસા છે, અને બીજું કે આમાં અવેડો સાફ કરવાના ખોટા વાઉચર છે, સફાઈ કામદારના ખોટા વાઉચર છે, ખોટી સ્ટ્રીટ લાઇટોના છે અને કોમ્પ્યુટર રિપેર કરવાના જાજા વાઉચર છે. આ લોકોએ એની મેળે જ કર્યું છે. તો આમાં અમારી નમ્ર વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી આમાં ભ્રષ્ટાચાર જે થયો છે ન્યાયિક તપાસ કરી અને સરપંચ અને જૂના આપણા મંત્રી શ્રી બેન ઈશિકાબેન ભીમાણી સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી વિનંતી છે.
નામ છે ભરવાડ, બરાબર. મંત્રી અને સરપંચ બે ભ્રષ્ટાચાર કરેલો છે, ખોટા બિલ બનાવ્યા છે. ભરવાડ સમાજમાં સફાઈ કરી કાંઈ કર્યું નથી. બાવીસ હજાર રૂપિયાનું બિલ અવેડા ચોખા કરવાનું કરેલું છે. પછી માલમાં રોગ આવ્યો તો અઢાર સાડા અઢાર હજાર રૂપિયાનું બિલ બનાવ્યું છે. એ ખોટે ખોટું જ બધે બનાવ્યું છે અને ખોટી સહી લઈ લીધી છે. અને તાત્કાલિક તપાસ કરવી એવી અમારી માંગ.
શું તમારી શું તમારી માંગણી છે દાદા?
તાત્કાલિક.